ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર યુનિટ નંબર 5, જેનું નામ છે સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયાઓ. સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયાઓ પૈકી આપણે સૌથી છેલ્લી પ્રક્રિયા એટલે કે ઉદારીકરણનો ખ્યાલ મેળવીશું. આપણે જાણીએ છીએ કે ઈસવીસન 1991માં આર્થિક સુધારા પૈકી ત્રણ સુધારા કરવામાં આવ્યા, જેમાં છે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. આજે આપણે સૌથી છેલ્લી પ્રક્રિયા એટલે કે ઉદારીકરણ અંગે માહિતી મેળવીશું. વારંવાર એક્ઝામમાં પૂછાય છે કે ઉદારીકરણની વ્યાખ્યા આપો, તો આપણે અહીંયા જોઈએ કે આપણી સમક્ષ ત્રણ વ્યાખ્યાઓ છે. ત્રણે ત્રણ વ્યાખ્યાઓ આપણે એમાંથી કોઈ પણ એક લખીએ તો એ સાચું અથવા વેલિડ ગણાય છે. કે સૌથી પહેલું છે કે ઉદારીકરણ એટલે કે ખાનગીકરણની નીતિ. કે ઉદારીકરણ અને ખાનગીકરણ બંને એકબીજા સાથે જ જોડાયેલા છે. કે ઉદારીકરણ થયું એના જ કારણે ખાનગીકરણ શક્ય બન્યું, કારણ કે જો સરકાર આર્થિક રીતે ઉદાર ન બની હોત અને કેટલાક ઉદ્યોગો ખાનગી અથવા તો જાહેર જનતા માટે ખુલ્લા ના મૂક્યા હોત તો કોઈ પણ વ્યક્તિ ખાનગી ઉદ્યોગ કરી શકતો નહીં. તો આવી રીતના ઉદારીકરણની એક નીતિ એટલે ઉદારીકરણની એક વ્યાખ્યા એટલે કે ખાનગીકરણની નીતિ. ત્યારબાદ બીજી વ્યાખ્યા છે કે ઉદારીકરણ એટલે કે સરકારની ઉદ્યોગની સ્થાપના અને વિકાસ અંગેની હસ્તક્ષેપ વગરની નીતિ. કે સરકારની ઉદ્યોગની સ્થાપનાથી લઈ વિકાસ અને વિકાસ ત્યારબાદની કોઈપણ પ્રક્રિયામાં સરકાર છે કોઈપણ પ્રકારની દખલગીરી ન કરી શકે એ પ્રકારની એક નવી નીતિ એટલે કે ઉદારીકરણ. કે આપણે માનીએ છીએ કે પહેલાં આઝાદી બાદ છે ઘણા સમય સુધી એવું રહ્યું કે સરકાર છે ઉદ્યોગો સ્થાપવાની છૂટ ન આપતી, કદાચ ઉદ્યોગો સ્થાપવાની છૂટ આપે તો ઘણીવાર છે મજૂર કાયદાને લગતા પ્રતિબંધોને કારણે કે પછી પ્રદૂષણને લગતા કાયદાઓને કારણે છે ઘણા બધા ઉદ્યોગો બંધ કરવા પડ્યા હતા. પરંતુ ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણને કારણે સરકારે ઉદારીકરણ આવતા એવી નીતિ અપનાવી કે જેનાથી ઉદ્યોગોની સ્થાપના અને વિકાસમાં કોઈપણ પ્રકારનો હસ્તક્ષેપ સરકાર કરતી નહીં. તો આ એક વ્યાખ્યા ખૂબ જ સરસ છે કે સરકારની ઉદ્યોગોની સ્થાપના અને વિકાસ અંગેની હસ્તક્ષેપ વગરની નીતિ એટલે કે ઉદારીકરણ. ત્યારબાદ ઉદારીકરણ એટલે ખાનગીકરણના ભાગરૂપે વૈશ્વિક બજાર દેશની અર્થવ્યવસ્થા માટે લાભકારી બને તેને અનુરૂપ વ્યાપાર ઉદ્યોગને નિયમન અને આર્થિક નિયંત્રણોને ઉદાર બનાવવા. કે ઉદારીકરણ એટલે કે ખાનગીકરણના ભાગરૂપે વૈશ્વિક બજારની દેશની અર્થવ્યવસ્થા, કે વિશ્વના લોકો છે દેશની અર્થવ્યવસ્થામાં આવીને રોકાણ કરે, એને લાભકારી બનાવે, તેમજ વ્યાપાર ઉદ્યોગ માટે જે નિયમનો છે, નિયંત્રણો છે, એને શું કરવાના છે? હળવા બનાવવાના છે. અને આ નીતિ એટલે કે ઉદારીકરણની નીતિ. દાખલા તરીકે વિવિધ ક્ષેત્રમાં સીધા વિદેશી રોકાણને પરવાનગી આપવી, આ એક ઉદારીકરણનો ભાગ છે. કે પહેલાં છે આપણે જોઈએ કે અંગ્રેજોએ જે નીતિ આપણી જોડે અપનાવી હતી એના ડરથી આઝાદી બાદ પણ આપણી સરકારે છે 1991 સુધી કોઈ પણ વિદેશી રોકાણ છે કરવાની છૂટ આપી હતી નહીં. પરંતુ ઉદારીકરણની શરૂઆત થતાં તેમણે વિદેશી રોકાણકારોને ભારતમાં આવીને વિદેશી રોકાણ કરવાની છૂટ આપી હતી અને એ શેના કારણે સંભવ બન્યું? ઉદારીકરણને કારણે. હવે આપણે આગળ જોઈશું કે ઉદારીકરણની નીતિને કારણે આપણા દેશને કયા કયા લાભો થયા. જેવી રીતના આપણે વાત કરી કે કોઈ પણ બાબત હોય તો એના એક સિક્કાની બે બાજુ હોઈ શકે, કે લાભ અને ગેરલાભ. તો ઉદારીકરણના ઘણા બધા લાભો પણ છે અને સાથે સાથે એના ગેરલાભો પણ છે. તો એના લાભ આપણે જોઈએ. આપણે અગાઉ વાત કરી કે વિદેશમાંથી ઉદારીકરણ થતાં જે નિયંત્રણો હતા હળવા બની ગયા, વિદેશી કંપનીઓ ભારતમાં આવીને પ્રોડક્ટ બનાવવા લાગી, સસ્તા ભાવે આપણને વસ્તુ મળવા લાગી, અલગ અલગ દેશની ટેકનોલોજી આપણને મળવા લાગી. તો આ બધા ઘણા બધા લાભો છે. તો એ લાભો આપણે વિગતવાર જોઈએ. સૌથી પહેલાં જોઈએ તો પહેલું છે કે વિદેશી રોકાણ વધ્યું. બહુરાષ્ટ્રીય કંપનીઓ ભારતની કંપનીઓ સાથે ભાગીદાર કરી, જેથી અદ્યતન ટેકનોલોજીનો લાભ છે આપણા દેશને મળ્યો અને આપણા દેશનું ઉત્પાદન વધ્યું. તો આ સીધું જ પહેલો જ ફાયદો છે, વિદેશી રોકાણ વધ્યું. કે ઉદારીકરણ થતાં સરકારે છે એ નિયંત્રણ અથવા તો નિયમનો છે હળવા બનાવ્યા, જેના કારણે વિશ્વની કંપનીઓ, બહુરાષ્ટ્રીય કંપની એટલે આપણે જેને કહીએ છીએ એમએનસી કંપની, મલ્ટીનેશનલ કંપની, કે ઘણા બધા દેશમાં જે કંપનીઓ હોય એને બહુરાષ્ટ્રીય કંપનીઓ કહે છે. કે આ કંપનીઓ ભારતમાં આવી અને ભારતમાં ભાગીદારી કરે છે. ભાગીદારી કરે મીન્સ કે 100% એ કંપની કોઈ વિદેશના વ્યક્તિની હોતી નથી, એનો એક ભાગીદાર અથવા અમુક ભાગ કોનો હોય છે? ભારતના નાગરિકનો હોવો જોઈએ. તો આવી રીતના ભારતનો નાગરિક પણ સાથે સાથે એ કંપનીમાં જોડાયેલો હોય છે, જેના કારણે આપણા દેશને ટેકનોલોજીનો લાભ મળે છે અને જે ઉત્પાદન થાય છે તો ઉત્પાદનનો લાભ પણ દેશને મળે છે. તો આ પહેલો ફાયદો એ થયો અથવા પહેલો લાભ એ થયો કે વિદેશી રોકાણ વધ્યું અને વિદેશની ટેકનોલોજીનો લાભ આપણને મળ્યો અને સાથે સાથે દેશમાં થતું ઉત્પાદન વધ્યું. ત્યારબાદ બીજું છે કે ગ્રાહકોને વ્યાજબી કિંમતે શ્રેષ્ઠ વસ્તુઓ મળતી થઈ. કે જ્યાં સુધી આ વિદેશી કંપનીઓ ભારતમાં નહોતી અથવા તો ઉદારીકરણ નહોતું, ત્યાં સુધી આપણને ખૂબ જ ખરાબ વસ્તુઓ પણ છે ઘણા મોંઘા ભાવ મળતી. કેમ? કારણ કે અલગ અલગ કંપનીઓ હતી નહીં. કે માની લો કે ટૂથપેસ્ટ બનાવતી કોઈ એક જ કંપની હોય તો આપણે ન છૂટકે એ ગમે તેવી બનાવે, આપણે ખરીદવી પડે. કહેવાનો મતલબ છે કે શ્રેષ્ઠ વસ્તુ ગ્રાહકોને મળતી નહીં. પરંતુ ઉદારીકરણ થતાં એક જ વસ્તુનું ઉત્પાદન કરતી 10 કંપનીઓ કે 50 કંપનીઓ આવતા દરેક કંપનીઓ છે શ્રેષ્ઠ વસ્તુ ગ્રાહકોને આપવા લાગી અને એ પણ સસ્તી કિંમતે. તો આ બીજો લાભ થયો કે ગ્રાહકોને ઓછા ભાવે શ્રેષ્ઠ વસ્તુ અથવા તો સારી વસ્તુ મળવા લાગી. ત્રીજું છે, ખાનગીકરણ અને મુક્ત સ્પર્ધાને લીધે ઉત્પાદકો વ્યાજબી કિંમતે સારી ગુણવત્તાવાળી વસ્તુઓનું વેચાણ કરવા લાગ્યા. કે ખાનગીકરણને કારણે શું થયું? સ્પર્ધાનો વધારો થયો અને સ્પર્ધાનો વધારો થતાં ઉત્પાદકો અથવા જે તે કંપની છે એ શું કરવા લાગી કે પોતાની પ્રોડક્ટ છે એ જ લોકો ખરીદે એ માટે થઈને સારી ગુણવત્તાવાળી વસ્તુઓ છે એ વેચાણ કરવા લાગ્યા, કારણ કે દરેકને પોતાની કંપની માટે સારી ગુણવત્તાવાળી વસ્તુનું જ ઉત્પાદન કરવું એ જરૂરી બન્યું. અને એનાથી એવો લાભ મળ્યો કે આપણને વ્યાજબી કિંમતે સારી ગુણવત્તાવાળી વસ્તુ મળવા લાગી. ત્યારબાદ દરેક ક્ષેત્રે સ્પર્ધા થઈ, પરિણામે વૈશ્વિક સ્પર્ધામાં ટકવા મેનેજમેન્ટ અને ટેકનિકલ કૌશલ્યને માટે તાલીમ અને શિક્ષણનું મહત્વ વધ્યું. કે દરેક ક્ષેત્રે સ્પર્ધા થઈ, પરિણામે શું થયું કે આપણે જે પણ કંપનીમાં જે પણ નોકરી માટે અથવા તો કોઈ પણ નોકરી માટે જે પણ વ્યક્તિ છે એનું શિક્ષણ અને મેનેજમેન્ટ છે એના માટે તાલીમ, કૌશલ્ય આ બધાનું મહત્વ ધીમે ધીમે વધવા લાગ્યું. ત્યારબાદ છે, ધિરાણ પરના વ્યાજનો દર ઘટવાથી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો.
કે વ્યાજ ઉપર જે બેંક છે કે કોઈ પણ બેંક છે કોઈ પણ કંપનીને ધિરાણ ઉપર એટલે કે વ્યાજ ઉપર પૈસા આપે છે, તો વ્યાજનો દર ઘટે અથવા ધિરાણનો દર ઘટે તો સ્વાભાવિક છે કંપનીને લાભ થાય, અને કંપનીને લાભ થાય તો કંપની પોતાના ઉત્પાદનમાં પણ શું થાય છે? ઉત્પાદનનો જે ખર્ચ છે એમાં ઘટાડો થાય, અને ઉત્પાદનનો ખર્ચમાં ઘટાડો થાય તો સીધો લાભ કોને મળે? ગ્રાહકોને મળે છે. કે માની લો કે કોઈ પણ સાબુ બનાવતી કંપની છે, એ કોઈ પણ કંપની છે એ બેંક પાસેથી ધિરાણ પર લોન લે છે, તો લોન ઉપર જે દર છે વ્યાજનો એ ઓછો હોય તો સ્વાભાવિક છે કંપનીને લાભ થશે, અને કંપનીને લાભ થશે એટલે કંપની જે પણ ઉત્પાદન કરશે એ વસ્તુનો ભાવ ઓટોમેટિક શું થશે? ઓછો થશે, અને આ જ વસ્તુ ગ્રાહકોને ઓછા ખર્ચે અથવા તો આમ આપણે કહીએ કે ઓછા ભાવે મળવા લાગશે. ત્યારબાદ જોઈએ કે ઉદારીકરણને લીધે ટીવી ચેનલ, મોબાઈલ, ઇન્ટરનેટ કંપનીઓ અને શોપિંગને પ્રોત્સાહન મળ્યું. કે ઉદારીકરણ થવાને કારણે અલગ અલગ વસ્તુઓ જેમ કે ટીવી ચેનલ, મોબાઈલ, ઇન્ટરનેટ, આ બધી જ વસ્તુઓ છે આજે આપણે ઓનલાઈન પણ ખરીદી કરી શકીએ છીએ. અને આ બધું થવાનું પાછળનું કારણ શું છે? ઉદારીકરણ. કારણ કે ઉદારીકરણ ન થયું હોત તો આ દરેકે દરેક વસ્તુ આપણે ત્યાં ઉપલબ્ધ થઈ શકી ન હોત. ત્યારબાદ ઉદારીકરણને કારણે ઉપભોક્તાવાદને પ્રોત્સાહિત કર્યો અને બજારો નિર્ણાયક બની ગયા છે. કે ઉદારીકરણને કારણે ઉપભોક્તાવાદ એટલે કે આપણને અલગ અલગ વસ્તુ ઉપભોગ કરવા માટે છે અથવા ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરે છે બજાર. કે બજાર છે આપણને અલગ અલગ વસ્તુ દેખાડે છે જેનાથી આપણને લાગે છે કે એ વસ્તુ આપણી પાસે હોવી જોઈએ, એ આપણી માટે ઉપયોગી છે. એ શું થયો? ઉપભોક્તાવાદ. તે ઉપભોક્તાવાદને શું થાય છે? પ્રોત્સાહન મળે છે અને બજારો શું થયા છે? નિર્ણાયક બની ગયા. કે બજારો નક્કી કરે છે કે તમારી જરૂરિયાત શું હશે અથવા બજારો નક્કી કરે છે કે તમારે કઈ વસ્તુ ખરીદવી જોઈએ. તો આવી રીતના છે ઉપભોક્તાવાદને પ્રોત્સાહન મળે છે અને સાથે સાથે છે એનો લાભ કોને મળે છે? બજારોને મળે છે. ઉદારીકરણથી લોકોની જીવનશૈલીમાં અને વપરાશની વસ્તુમાં ખૂબ જ મોટો બદલાવ આવ્યો છે. કે ઉદારીકરણને કારણે લોકોની જીવનશૈલી ખૂબ જ બદલાઈ ગઈ છે. કે લોકોની આપણે વાત કરી કે ખાવા પીવા, ઉઠવા બેસવાથી માંડીને એમના ખોરાકને માંડી એમની રહેણી કહેણી છે, કઈ વસ્તુ છે, એ વસ્તુઓનામાં ઘણો ફેરફાર થયો છે. ઉદાહરણ તરીકે આપણે કહી શકીએ કે પહેલાંના લોકો જમીને આપણે જમવા માટે છે નીચે બેસતા, એની જગ્યાએ ડાઇનિંગ ટેબલ ઉપર બેસે છે. સવારે જાગીને આપણે જોઈએ કે દાંતણ કરતા, એની જગ્યાએ ટૂથપેસ્ટ કરે છે. તો આવી રીતના જીવનશૈલીમાં અને વસ્તુના ઉપયોગમાં ઘણો બદલાવ આવ્યો છે. શેના કારણે? ઉદારીકરણને કારણે. કારણ કે ઉદારીકરણ ન હોત તો પછી આ બધી વસ્તુ આપણે ત્યાં ઉપલબ્ધ બની ન હોત. ત્યારબાદ લાસ્ટ વન છે કે ઉદારીકરણને લીધે સામાજિક સાંસ્કૃતિક આદાન પ્રદાનમાં ગતિ આવી છે. કે ઉદારીકરણને કારણે વિદેશમાંથી કોઈ વસ્તુ તો આપણે ત્યાં આવે છે, પરંતુ વિદેશની સંસ્કૃતિ પણ આપણે ત્યાં પ્રવેશ કરે છે અને આપણી વસ્તુ ત્યાં વેચાય છે, એટલે આપણા લોકો પણ ત્યાં જાય છે. તો આના કારણે શું થાય છે કે બંને લોકો એકબીજાની સંસ્કૃતિનું આદાન પ્રદાન કરી શકે છે. કે વિદેશની સંસ્કૃતિને આપણે જાણીએ છીએ અને આપણી સંસ્કૃતિને એ લોકો જાણે છે. એ શું થયું? સંસ્કૃતિનું આદાન પ્રદાન. તો આ બધું થવા પાછળનું મુખ્યત્વે જવાબદાર પરિબળ કોણ છે? તો ઉદારીકરણ. તો આવી રીતના આપણે જોઈએ કે આ 8થી 9 એવા લાભો છે કે જે આપણને ઉદારીકરણની સારી બાબતો આપણી પાસે રજૂ કરે છે. ત્યારબાદ આપણે અગાઉ વાત કરી હતી કે જેવી રીતના ઉદારીકરણના લાભો છે એવી રીતના એના ગેરલાભો પણ છે. કે કેટલીક બાબતો એવી છે કે જે ઉદારીકરણને કારણે એક કહી શકાય કે ખરાબ પરિસ્થિતિ છે એ ઉપલબ્ધ થઈ છે. તો એમાં જોઈએ ઉદારીકરણના ગેરલાભો કયા છે, તો સૌથી પહેલું છે કે ખાનગીકરણ અને ઉદારીકરણના અમલ પછી રોજગારીની તકોમાં ઘટાડો થયો અને બેરોજગારીનું પ્રમાણ વધ્યું. કે ખાનગીકરણ અને ઉદારીકરણને કારણે શું થયું? તો મોટા ભાગે છે જ્યાં પહેલાં 10 લોકો કામ કરતા એની જગ્યાએ છે અલગ અલગ ટેકનોલોજી આવતા એ 10 લોકો શું થયા? બેકાર બન્યા છે. તો રોજગારીની તકોમાં શું થયો? ઘટાડો અને બેરોજગારીનું પ્રમાણ શું થયું? વધ્યું છે. કારણ કે પહેલાં 10 લોકોને પહેલાં રોજગારી મળતી, એમ એ રોજગારી કોને છીનવી લીધી છે? ઉદારીકરણ અને ખાનગીકરણને કારણે બીજા દેશમાંથી આવેલી ટેકનોલોજીએ. ત્યારબાદ જોઈએ બીજી બીજું ગેરલાભ છે કે કૃષિ ક્ષેત્રે ઉત્પાદન વૃદ્ધિનો દર ઘટ્યો છે. કે કૃષિ ક્ષેત્રે ઉત્પાદન વૃદ્ધિ જે થવી જોઈએ એ હમી થઈ નથી, કારણ કે ઉદારીકરણને કારણે આપણે ત્યાં કેટલી બધી પેસ્ટિસાઇડ દવાઓ છે, રાસાયણિક ખાતરો છે એ આવી ગયા છે અને એનો ઉપયોગ આપણે કરતા હવે જે ઉત્પાદન દર વધવો જોઈએ, ઉત્પાદન વધવું જોઈએ એ વધ્યું નથી, કારણ કે આપણી જમીન ધીમે ધીમે છે કેવી થઈ રહી છે? બિન ઉત્પાદિત અથવા તો બિન ફળદ્રુપ બની રહી છે. તો કૃષિ ક્ષેત્રે અથવા ખેતી ક્ષેત્રે ઉત્પાદનનો દર શું થઈ રહ્યો છે? ઘટી રહ્યો છે. ત્યારબાદ પર્યાવરણ પ્રદૂષણ વધ્યું છે કે જ્યાં સુધી ઉદારીકરણ ન હતું ત્યાં સુધી વિદેશમાંથી કોઈ કંપની ભારતમાં ન આવી શકતી અને આ કંપનીઓ મોટા ભાગની એવી હોય છે કે જેને વિશ્વના ઘણા દેશોએ પોતાના દેશમાં સ્થાપવા માટે મનાઈ ફરમાવી હતી. કેમ? કારણ કે આ બધી કંપનીઓ છે એ વાતાવરણને, પાણીને કે પછી જમીનને પ્રદૂષિત કરનારી હતી. પરંતુ આપણે શું કર્યું કે આપણે એ બધી કંપનીઓને ઉદારીકરણને કારણે કે ખાનગીકરણને કારણે અહીંયા આવીને વ્યાપાર કરવાની, કંપની સ્થાપવાની છૂટ આપી. એના કારણે ધીમે ધીમે આપણા દેશનું વાતાવરણ છે, પર્યાવરણ છે કેવું બની રહ્યું છે? પ્રદૂષિત બની રહ્યું છે. તો આ ચોથો ગેરલાભ કહી શકાય કે ઉદારીકરણને કારણે પર્યાવરણીય પ્રદૂષણ વધ્યું છે. ત્યારબાદ નિકાસ વૃદ્ધિ ધીમી થઈ ગઈ છે. કે વ્યાપારમાં આપણે વાત કરીએ આયાત અને નિકાસ, કે આયાત એટલે કોઈ વસ્તુ આપણે બીજા દેશમાંથી ખરીદીએ છીએ એ શું છે? આયાત. અને નિકાસ એટલે કોઈ વસ્તુ આપણે બીજા દેશને વેચીએ છીએ એ શું છે? નિકાસ. તો નિકાસ કે આપણે કોઈ દેશને વેચીએ છીએ તો એનો મીન્સ કે આપણે વેચીએ છીએ તો આપણને વધારે લાભ થાય, પરંતુ ઉદારીકરણ શરૂઆત થતાં તેમ છતાં આપણે નિકાસ વૃદ્ધિ કે વધારે નિકાસ થવી જોઈએ એ જે વૃદ્ધિ એટલી થઈ નથી. ત્યારબાદ આવકનું બહિર્ગમન થઈ રહ્યું છે કે વિદેશી કંપનીઓ અહીંયા આવે છે, અહીંની જમીનનો ઉપયોગ કરે છે, અહીંના લોકો છે એની પાસે મજૂરી કરાવે છે સસ્તા દરે, સસ્તા ઓછા વેતને, પરંતુ એનું જે પણ ઉત્પાદન થાય છે અહીંના લોકોને વસ્તુ વેચે છે, તો એનું જે ઉત્પાદન આવે છે એ જે વિદેશનો કોઈ વ્યક્તિ હોય છે એનો માલિક, તો એ બધી આવક છે ક્યાં પહોંચાડે છે? પોતાના દેશમાં. તો કહેવાનો મતલબ જે આવક છે આપણા દેશમાં રહેવી જોઈએ એની જગ્યાએ ક્યાં જઈ રહી છે? આવક છે એ જે તે વ્યક્તિ એટલે કે બીજા દેશમાં આવકનું બહિર્ગમન થઈ રહ્યું છે. ત્યારબાદ નાના અને મધ્યમ વર્ગને આર્થિક ખોટ આવી છે.
તો આવું થવા પાછળ છે વાત કરીએ કે આવું કેમ છે? કારણ કે નાના અને મધ્યમ વર્ગે છે મોટાભાગે કોઈ પણ બચત કરી હોય તો બચત ઉપર પહેલાં સરકાર છે વધારે વધારે છે વ્યાજ આપતી હતી, એની જગ્યાએ વ્યાજ શું થયું? ઘટી ગયું. તો એના કારણે શું થયું કે નાના અને મધ્યમ વર્ગને જે પોતાની બચત ઉપર બેંક છે એ વધારે વ્યાજ આપતી એ હવે શું થઈ ગયું? ઓછું થઈ ગયું. તો નાના અને મધ્યમ વર્ગને આર્થિક રીતે શું આવી છે? ખોટ આવી છે. ત્યારબાદ લાસ્ટ વન છે, આર્થિક અસમાનતા અને મોંઘવારી વધી છે. કે ધીમે ધીમે આર્થિક અસમાનતા વધી રહી છે, કારણ કે જેની પાસે આવી બહુરાષ્ટ્રીય કંપનીઓ છે, જેની પાસે મોટા મોટા કારખાનાઓ છે, એની આવકો દિવસે ને દિવસે વધતી રહી છે. એની જગ્યાએ જે ગરીબ છે એ બેરોજગાર બન્યો છે અને એ બેરોજગાર છે એટલે એની આવક દિવસે ને દિવસે ઘટી રહી છે. તો આવકની અસમાનતા શું થઈ? વધી રહી છે અને મોંઘવારી પણ વધી રહી છે. કે ધીમે ધીમે છે આપણે જોઈએ કે દરેક વસ્તુ છે એ સસ્તી થવાની જગ્યાએ શું થઈ રહી છે? મોંઘી બની રહી છે. તો આવી રીતના દિવસે ને દિવસે મોંઘવારી પણ વધી રહી છે. તો આવી રીતના ઉપરોક્ત મુજબ જ્યારે પણ ઉદારીકરણ વિશે તમને વિસ્તૃત સમજ આપવાનો પ્રશ્ન પૂછાય ત્યારે તમારે સૌપ્રથમ ઉદારીકરણની વ્યાખ્યા, એની સમજૂતી, ત્યારબાદ ઉદારીકરણના લાભો અને ગેરલાભો જણાવવાના રહેશે. અત્યારે બસ અહીં સુધી રાખીએ, ફરી મળીશું. આભાર.